વિરમગામ-રેલવે પોલીસે ચોરી થયેલા મોબાઈલના મુદ્દામાલ સાથે આરોપી શખ્સને ઝડપી પાડ્યો. વિરમગામ રેલવે પોલીસને મળેલી બાતમીના આધારે અગાઉ વિરમગામ રેલવે પોલીસ સ્ટેશન ખાતે મોબાઈલ ચોરીના ગુનો દાખલ કરાયો હતો, જેની તપાસ આદરતા ચોરી થયેલા રેડમી નાઇન પાવરવાળા મોબાઈલ કિંમત રૂપિયા અગિયાર હજાર નવસો નવ્વાણુંને મુદ્દામાલ સાથે રાજુભાઈ મંજીભાઈ મીઠાપરા રહે માલણપુર બોટાદને ઝડપી પાડ્યો હતો. સમગ્ર કામગીરીમાં વિરમગામ રેલવે પોલીસ સ્ટેશનના ઇન્ચાર્જ પોલીસ ઇન્સ્પેક્ટર પ્રહલાદગીરી તેમજ પોલીસ કોન્સ્ટેબલ જુવાનસિંહ તેમજ રિઝવાન ખાન નાઓએ તપાસ આદરી હતી.